નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચારોની વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા દરરોજના સમાચારો મેળવવા માંગતા હોય તો ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.
તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે માવઠું આફત નોતરશે, હવામાન વિભાગની મોટી આગાહી. મિત્રો, ગુજરાતની અંદર ભર શિયાળે વાતાવરણમાં મોટો પલટાની શક્યતાઓ રહેલી છે, જેમાં ખાસ કરીને મિત્રો કમોસમી વરસાદ અને કાતિલ ઠંડીનો બેવડો માર છે તે મિત્રો ખેડૂતોને પણ પડવાનો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે માવઠા સહિત શીત લહેરની ગંભીર ચેતવણી આપી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોની અંદર ખેડૂતો માટે આ ચિંતાજનક સમાચારો રહેલા છે. હવામાન વિભાગે પણ મિત્રો મિશ્ર આગાહી કરતા ખેડૂતોમાં ચિંતા વધારી છે. અંબાલાલ પટેલના મતે મિત્રો બાવીસ તારીખથી લઈ છવ્વીસ January દરમિયાન રાજ્યમાં કમોસમી વરસાદ પડી શકે છે. તો જેમાં મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોની અંદર કરા સાથે ભારે વરસાદની શક્યતાઓ છે. તેમણે મિત્રો ત્રીસ જાન્યુઆરીથી પાંચ ફેબ્રુઆરી અને તેર ફેબ્રુઆરીએ પણ વાતાવરણ મિત્રો બદલવાની આગાહી કરી છે. તો આ આગાહી મિત્રો ખેડૂતોની ચિંતા વધારી દીધી છે. હાલ મિત્રો ખેતીની સિઝન પણ ચાલી રહી છે, જ્યાં મિત્રો ઘઉં, ચણા, જીરું અને ડુંગળી જેવા મહત્વના રવિ પાકો તૈયાર મિત્રો અવસ્થામાં છે. જો આ સમયે મિત્રો કમોસમી વરસાદ ત્રાટકે તો ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળવાનો પણ ભય સતાવી રહ્યો છે. ગુજરાતની ઉપર મિત્રો ફરી એકવાર માવઠાની મુસીબત ત્રાટકવાનું મુખ્ય કારણ સક્રિય થયેલું આ પશ્ચિમી વિપક્ષ છે અને આ વિપક્ષને કારણે મિત્રો સાયક્લોનિક સિસ્ટમને અને લો પ્રેશર ગુજરાતની ઉપર પ્રભાવી બનશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો pm kisan યોજનાનો બાવીસમો હપ્તો મિત્રો જો તમારા ખાતાની અંદર જોઈતો હોય તો ફટાફટ મિત્રો આ કામ કરી લેજો. દેશના અન્નદાતાઓ માટે મિત્રો સરકાર તરફથી પ્રધાનમંત્રી kisan સન્માન નિધિ યોજના ચલાવી રહી છે અને જેના હેઠળ મિત્રો કરોડો ખેડૂતો નાણાકીય મદદ મેળવે છે. તો આ વર્ષની શરૂઆત સાથે જ મિત્રો આ યોજનાનો લાભ મેળવવા માટે એક મોટો ફેરફાર કરાયો છે. કેન્દ્ર સરકારે મિત્રો પારદર્શકતા વધારવા અને ફ્રોડ રોકવા માટે હવે ઈ KYC સાથે સાથે ફાર્મર આઈડીને પણ જરૂરી કર્યું છે. એગ્રીસ્ટેક પહેલ હેઠળ મિત્રો બનાવવામાં આવેલી આ ડિજિટલ ઓળખ હવે યોજનાનો લાભ ચાલુ રાખવા માટે એક જરૂરી શરત બની ગઈ છે. એટલે કે મિત્રો તમને જણાવી દઈએ કે તમામ ખેડૂતોને જે પણ મિત્રો ફાર્મર આઈડી છે તે મિત્રો કરાવવું જરૂરી રહેલું છે. જે તમારો મિત્રો pm kisan યોજનાનો બાવીસમો હપ્તો આવે તે પહેલા મિત્રો ખાસ કરીને આ કાર્ય કરાવવું તમારે રહેવું પડશે, કારણ કે મિત્રો તમામ ખેડૂતોને ફાર્મર આઈડી બનાવવું પડશે તો જ તમારા ખાતાની અંદર મિત્રો pm kisan યોજનાનો બાવીસમો હપ્તો છે તે મિત્રો આવશે. સાથે સાથે મિત્રો તમને એ પણ જણાવી દઈએ કે જે પણ ખેડૂતોનું ઈ KYC બાકી હોય તે પણ મિત્રો વહેલી તકે કરાવી લે.
હવે તમને મિત્રો એ જણાવી દઈએ કે તમામ ખેડૂતોના ખાતાની અંદર બાવીસમો હપ્તો ક્યારે આવશે, તો તમને મિત્રો જણાવી દઈએ કે pm kisan યોજનાનો બાવીસમો હપ્તો છે તે મિત્રો આવતા મહિને એટલે કે ફેબ્રુઆરીની અંદર મળી શકે છે. તમામ ખેડૂતોના ખાતાની અંદર બાવીસમો હપ્તો ફેબ્રુઆરીમાં મળી શકે છે.
મિત્રો, ખેડૂતોને તાજેતરમાં જ પ્રધાનમંત્રી kisan સન્માન નિધિ યોજના હેઠળ એકવીસમો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. તો હવે મિત્રો, રાજ્ય સરકાર પ્રદેશના મિત્રો ખેડૂતોને મુખ્યમંત્રી kisan સન્માન નિધિ યોજના હેઠળ મળતી મિત્રો સહાયમાં વધારો કરશે. તો નોંધનીય છે કે મિત્રો, pm kisan સન્માન નિધિ યોજના હેઠળ દેશભરમાં ખેડૂતોને વર્ષમાં મિત્રો છ હજાર રૂપિયાની સહાય જમા કરવામાં આવે છે. તો જેમાં ખેડૂતોને વર્ષમાં ત્રણ વાર બબે હજાર રૂપિયાનો હપ્તો ચૂકવવામાં આવે છે. તો આપને મિત્રો જણાવી દઈએ કે રાજસ્થાનની ભજનલાલ શર્મા સરકાર મિત્રો તેમના પ્રદેશની અંદર cm મુખ્યમંત્રી kisan સન્માન નિધિ યોજના અલગથી ચલાવે છે. તો આ યોજના અંતર્ગત મિત્રો ખેડૂતોને વર્ષમાં મિત્રો નવ હજાર રૂપિયાની આર્થિક મદદ આપવામાં આવે છે. તો તેના માટે મિત્રો વર્ષમાં ત્રણ વખત ત્રણ ત્રણ હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવે છે. હવે મિત્રો નવ હજારની સહાયમાં ત્રણ હજારની રકમ મિત્રો વધારવાની દિશામાં મુખ્યમંત્રી ભજનલાલ શર્મા વિચારણાઓ કરી રહી છે. એટલે કે મિત્રો રાજસ્થાનમાં ખેડૂતોને pm kisan સન્માન નિધિ યોજના ઉપરાંત cm યોજના હેઠળ મિત્રો વર્ષમાં બાર હજાર રૂપિયાની સરકારી સહાયનો લાભ મળે છે. તો જેવી જ રીતે મિત્રો રાજસ્થાનની અંદર મિત્રો ખેડૂતોને બાર હજાર રૂપિયાની સહાય મળે છે, તો તેવી જ રીતે મિત્રો ગુજરાતની અંદર પણ ખેડૂતોને pm kisan યોજના અંતર્ગત બાર હજાર રૂપિયાની સહાય મળવી જોઈએ. હાલ મિત્રો અત્યારે બજેટ પણ રજૂ થવાનું છે અને બજેટની અંદર મિત્રો આ મુદ્દો ઉઠવાનો છે. જો મિત્રો ખેડૂતોને છ હજારની બદલે દસ હજારથી લઈ બાર હજાર રૂપિયાનો હપ્તો કરવામાં આવે તો ખેડૂતો માટે આ વાત સારી ગણાય છે. કારણ કે મિત્રો ઘણા વર્ષથી ખેડૂતોને ગુજરાતની અંદર pm kisan યોજના અંતર્ગત વર્ષે મિત્રો છ હજાર રૂપિયા અપાય છે, તો તેમાં ખેડૂત મિત્રો વધારો થવો જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવે દરેકને મળશે સ્કૂટર ખરીદવા માટે પચીસ હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા શરૂ કરાયેલી ટુ વ્હીલર સહાય યોજના અથવા તો મિત્રો ઈ બાઇક સહાય યોજના એ મિત્રો રાજ્યમાં વાયુ પ્રદૂષણને ઘટાડવા અને વીજળીથી ચાલતા વાહનોના ઉપયોગને પ્રોત્સાહન આપવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે. આ યોજના બે હજાર વીસમાં તત્કાલીન મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા જાહેર કરવામાં આવી હતી અને તે મિત્રો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સિત્તેરમાં જન્મદિવસની ઉજવણી તરીકે પંચશીલ ભેટ તરીકે રજૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ મિત્રો વિદ્યાર્થીઓ, મજૂરો અને અન્ય પાત્ર લોકોને ઈ સ્કૂટર અને મિત્રો ઈ રિક્ષા જેવા ઈ વાહનો ખરીદવા માટે સબસિડી આપવામાં આવે છે. બે હજાર પચીસ અને છવ્વીસની અંદર આ યોજના હજુ પણ મિત્રો ચાલુ છે અને તેના દ્વારા મિત્રો રાજ્યમાં દસ હજાર ઈ સ્કૂટર અને પાંચ હજાર ઈ રિક્ષા વિતરિત કરવાનું પણ લક્ષ્ય છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દર મહિને એક હજાર રૂપિયાની સહાય. મિત્રો, દિવ્યાંગોના હિતમાં રાજ્ય સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. સંત સુરદાસ યોજના હેઠળ મિત્રો અત્યાર સુધી એંશી ટકાથી વધુ દિવ્યાંગતા ધરાવતા મિત્રો નાગરિકોને લાભ આપવામાં આવ્યો હતો. તો રાજ્ય સરકાર દ્વારા મિત્રો વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસથી સાઠ ટકાથી વધુ મિત્રો દિવ્યાંગતા ધરાવતા મિત્રો તમામ દિવ્યાંગોને સંત સુરદાસ યોજના હેઠળ મિત્રો લાભ આપવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. તો સંત સુરદાસ યોજનામાં મિત્રો બીપીએલ કાર્ડ તથા જીરોથી લઈ સત્તર વર્ષ ફરજિયાતની મિત્રો જોગવાઈ હતી, તો તેને પણ મિત્રો વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં દૂર કરવામાં આવી હતી. કેન્દ્ર અને રાજ્ય સરકારે મિત્રો દિવ્યાંગો માટે અનેક કલ્યાણકારી યોજનાઓ અમલમાં બનાવી છે. છેલ્લા પાંચ વર્ષમાં મિત્રો રાજ્ય સરકાર દ્વારા ચાર લાખથી વધુ દિવ્યાંગોને વિવિધ કલ્યાણકારી યોજનાઓ હેઠળ રૂપિયા આઠસો ને વીસ કરોડથી વધુની સહાય ચૂકવવામાં આવે છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે તમારા ઘરની અંદર જ્યાં પણ મિત્રો દિવ્યાંગ બાળક હોય તો તેમને મિત્રો મહિને પચીસો રૂપિયાની સહાય છે તે આપવામાં આવે છે. જો તમારા ઘરની અંદર મિત્રો દિવ્યાંગ બાળક હોય અને આના માટે તમે અરજી નથી કરી તો વહેલી તકે કરી લેજો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાલક માતા પિતા યોજના હેઠળ બાળકોને છત્રીસ હજાર રૂપિયાની સહાય ખાતામાં આવશે. મિત્રો, સમગ્ર રાજ્યમાં બનાસકાંઠા જિલ્લો પાલક માતા પિતા યોજનાના લાભ માટે અગ્રેસર બન્યો છે. વર્ષ મિત્રો બે હજારની પચીસની સ્થિતિએ બનાસકાંઠામાં કુલ સત્તરસો ને સત્યાવીસ લાભાર્થીઓને દર મહિને રૂપિયા એકાવન પોઈન્ટ એક્યાસી લાખ સહાય ચૂકવવામાં આવે છે. આ રકમ મિત્રો બાળક તથા પાલક માતા કે પિતાના સંયુક્ત એકાઉન્ટમાં ડીબીટીથી માધ્યમથી ચૂકવાય છે. તો બનાસકાંઠા જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી હિતેશ પટેલ જણાવે છે કે મિત્રો આ યોજના થકી બાળકો તેમના નર્સિંગ કુટુંબમાં રહી અને સ્વાસ્થ્ય અને સંતુલિત વિકાસ પામે છે. તો સરકારની આ યોજના થકી આજે અનાથ અને નિરાધાર બાળકોનું મિત્રો શૈક્ષણિક અને કૌટુંબિક પુનઃસ્થાપન શક્ય બન્યું છે. તો આ યોજના હેઠળ મિત્રો દર મહિને લાભાર્થીઓને મિત્રો ત્રણ હજાર રૂપિયાની સહાય ચૂકવવામાં આવે છે. તમને મિત્રો જણાવી દઈએ કે તમારા આજુબાજુની અંદર જ્યાં પણ મિત્રો પાલક માતા પિતા યોજના હેઠળ એટલે કે મિત્રો માતા પિતા વગરનું બાળક છે અને તમે મિત્રો તેને પાળતા હોય તો તમે મિત્રો આ યોજનાનો લાભ લઈ શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બે હજાર છવ્વીસની અંદર મિત્રો પાક વીમા યોજના માટે આવ્યા સારા સમાચાર. દેશના કરોડો ખેડૂતો માટે હાલ અત્યારે પાક વીમાને લઈને સારા સમાચારો આવ્યા છે. તમને મિત્રો જણાવી દઈએ કે કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી પાક વીમા યોજનાનો મોટો ફેરફાર કર્યો છે. કેન્દ્રીય કૃષિ પ્રધાન મિત્રો શિવરાજસિંહ ચૌહાણે કહ્યું કે મિત્રો પાક વીમા યોજનાની નવી પ્રક્રિયા હેઠળ મિત્રો સરકાર જંગલી પ્રાણીઓ અને પાણી ભરાવાના કારણે થયેલા જે પણ મિત્રો નુકસાનની ભરપાઈ પણ કરવાના છે.
તો કેન્દ્રીય કૃષિ શિવરાજસિંહ ચૌહાણે ખેડૂતોને અભિનંદન આપતા કહ્યું કે હું તમને આનંદ સાથે મિત્રો જણાવી રહ્યો છું કે આ બંને નુકસાનને પાક પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનામાં પણ હવેથી આવરી લેવામાં આવશે. જો મિત્રો વન્ય પ્રાણીઓ પાકને નુકસાન પહોંચાડે છે તો મિત્રો નુકસાનની ભરપાઈ હવેથી કરવામાં આવશે અને જો મિત્રો પાણી ભરાવાના કારણે પાકને મિત્રો કોઈ પણ જાતનું નુકસાન થશે તો પણ મિત્રો આ નુકસાનની ભરપાઈ કરવામાં આવશે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખાસ કરીને મિત્રો pm kisan yojana અંતર્ગત જે પણ મિત્રો kisan ક્રેડિટ કાર્ડ લોન મિત્રો ત્રણ લાખ રૂપિયાથી વધારીને પાંચ લાખ રૂપિયા કરવાની તૈયારી. ખાસ કરીને મિત્રો નાણામંત્રી નિર્મલા સીતારમણે એક ફેબ્રુઆરીના રોજ મિત્રો રજૂ કરાયેલા બજેટ બે હજાર પચીસમાં kisan ક્રેડિટ કાર્ડ ધારકો માટે એક મોટી જાહેરાત કરી હતી. તો આ અંતર્ગત મિત્રો જે પણ ટૂંકા ગાળાની લોન મર્યાદા ત્રણ લાખ રૂપિયાથી વધારીને પાંચ લાખ રૂપિયા કરવાનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે. તો જેનો લાભ મિત્રો આશરે સાત પોઈન્ટ પંચોતેર કરોડ લોકોને અને ખેડૂતોને મળવાની ધારણા છે. તો આ સરકારનો નિર્ણય આગામી નાણાકીય વર્ષે લાગુ થવાની શક્યતાઓ છે. ફાઇનાન્શિયલ એક્સપ્રેસના અહેવાલ મુજબ મિત્રો ખેડૂતોની કાર્યકારી મૂડીની જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે કેબિનેટ કૃષિ ધિરાણ માટે વ્યાજ સબસિડી યોજનાને મંજૂરી આપી છે. તો આ યોજના હેઠળ મિત્રો ત્રણ લાખ રૂપિયા સુધીની લોન લેતા ખેડૂતોને એક પોઈન્ટ પાંચ ટકા સુધીનું વ્યાજ પણ છૂટ આપવામાં આવશે. તો સરકારનો ઉદ્દેશ મિત્રો કૃષિ ક્ષેત્રને પર્યાપ્ત અને સસ્તું ધિરાણ પૂરું પાડવાનો છે. એક વરિષ્ઠ અધિકારીએ એ પણ જણાવ્યું હતું કે ખર્ચ નાણાં સમિતિ વ્યાજ સબસિડી યોજના સંબંધિત મૂલ્યાંકન અહેવાલ પર વિચાર પણ કરી રહી છે. સાથે સાથે મિત્રો એવી પણ અપેક્ષા છે કે કેસીસી હેઠળ વધેલી મિત્રો ટૂંકા ગાળાની ક્રેડિટ મર્યાદા આગામી નાણાકીય વર્ષે લાગુ કરવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો શૌચાલય બનાવવા મળે છે બાર હજાર રૂપિયાની સહાય. જો તમારે પણ મિત્રો શૌચાલય બનાવવું છે તો ગુજરાત સરકાર દ્વારા મિત્રો શૌચાલય બનાવવા માટે બાર હજાર રૂપિયાની સહાય છે તે મિત્રો આપવામાં આવી રહી છે. મિત્રો ભારતને સમૃદ્ધ બનાવવા માટે સરકાર મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી હતી. જ્યારે મિત્રો આ યોજના હેઠળ દેશમાં લગભગ અગિયાર કરોડ ઘરોમાં શૌચાલય બનાવવામાં આવ્યા છે. અગાઉ મિત્રો આ યોજના હેઠળ રૂપિયા દસ હજારને સહાયની રકમ આપવાની જોગવાઈ હતી, તો તેમને મિત્રો વધારીને બાર હજાર રૂપિયા કરવામાં આવી હતી. મફત શૌચાલય યોજના મિત્રો બે હજાર ચોવીસ અને પચીસ માટેની અરજીઓ મિત્રો ગ્રામીણ વિસ્તારોની અંદર અને મિત્રો શહેરી વિસ્તારોની અંદર બંને વિસ્તારોની અંદર શરૂ થઈ ગઈ છે. જો તમે પણ મિત્રો આ યોજનાનો લાભ મેળવવા માંગતા હો તો તમારા ઘરમાં મિત્રો પહેલેથી જ શૌચાલય ન હોવું જોઈએ.
જો તમારા ઘરની અંદર મિત્રો.
જો પહેલેથી મિત્રો શૌચાલય નથી તો તમે મિત્રો આ યોજના માટે અંદર જે પણ મિત્રો આ યોજનાની અંદર અરજી કરી શકો છો.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો દેવા માફી અંગે સૌથી મોટા સમાચાર. મિત્રો, પોતાની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા મિત્રો અલગ છે. ખાસ કરીને મિત્રો ગુજરાતના ખેડૂતોની આવક ઘણી મિત્રો ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા મિત્રો રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક સાવ મિત્રો ઓછી છે. તો કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર કર્યો છે કે ગુજરાતના ખેડૂતો આવકની દ્રષ્ટિએ દેશમાં અગિયારમા ક્રમે આવે છે. ઉપર મિત્રો તમે ફોટોમાં અન્ય રાજ્યોની આવક જોઈ શકાય છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની માસિક આવક બાર હજાર રૂપિયા આસપાસ રહેલી છે, જ્યારે મિત્રો પંજાબ, હરિયાણા અને મેઘાલયના ખેડૂતોને માસિક આવક પચીસ હજાર કરતાં વધારે છે. જ્યારે મિત્રો ગુજરાતમાં ખેડૂતોની આવક ઓછી હોવાનું મુખ્ય કારણ ખેડૂતોનું દેવું છે. તો ગુજરાતના મોટાભાગના ખેડૂતોના માથે લાખો અને કરોડો રૂપિયાનું દેવું છે. ખાસ કરીને મિત્રો જો ગુજરાત રાજ્યના ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે તો જ મિત્રો ગુજરાતના ખેડૂતોની આવકમાં વધારો થઈ શકે. આ સિવાય મિત્રો ખેડૂતોના પાકના પૂરતા ભાવ આપવામાં આવે તો પણ મિત્રો ખેડૂતોની આવકમાં સુધારો થઈ શકે. તો મિત્રો તમારા માટે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ થવું જોઈએ કે નહીં? તેમજ મિત્રો ખેડૂતોને પોતાના પાકના પોષણક્ષમ ભાવ મળવા જોઈએ કે નહીં? અમને મિત્રો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો.